શું નથી ગમતું ને એ કોલમમાં છ, સાત, આઠ અને નવ વર્ષના નાના નાના બાળકોએ જે વાતો લખી હતી, તમને આશ્ચર્ય થાય કે આ લોકોના મનમાં આવો વિચાર આવી જાય છે. એક સાત કે આઠ વર્ષના બાળકે એવું લખેલું કે "I don't like the way in which my parents treat my grandparents at home." આઠ વર્ષના બાળકે આ વાત લખેલી કે જે રીતે મારા મા બાપ મારા દાદા દાદી સાથે વર્તે છે ને ઘરમાં, એ મને નથી ગમતું. હવે ચેક કરજો, તમે જો તમારા મા બાપને, આ સ્પેસ કન્સ્ટ્રેન્ટ હોય તો અલગ વાત છે, બાકી ઘરડા ઘરમાં બીજે મૂકી આવ્યા હોય તો એ જ રૂમની ડુપ્લિકેટ ચાવી રાખજો, પચીસ વર્ષ પછી કામમાં આવશે. કારણ કે તમારા બાળકો શીખી ગયા કે મા બાપ ઘરડા થાય એટલે આવી રીતે ટ્રીટમેન્ટ થાય. તમારા વૃદ્ધ માતા પિતાને ટાણે કટાણે જમવા જોતું હોય કે દવા જોતી હોય, જો તમે થાળી પછાડી તો એ જ રણકાર પચીસ વર્ષ પછી સાંભળવાની તૈયારી રાખજો. This is a fact, કારણ કે એને જોઈ લીધું કે આવી રીતે ટ્રીટમેન્ટ અપાય છે.